રામ અને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આપણી એક ચેનલ હતી, તમને ખબર હોય તો. આપણી એક ચેનલ હતી કરણ ઠાકોર એંસી એંસી નામની, તમને ખબર હોય તો. કરણ ઠાકોર એંસી એંસી નામની ચેનલ હતી ને, એ ચેનલ અત્યારે મતલબ કોપીરાઇટ ને એવું બધું આવી ગયું અને જતી રહી છે. અને આપણી આ નવી ચેનલ બનાવીને આમાં અત્યારે હાલમાં સાહીઠ સબસ્ક્રાઈબર થયા છે. સાહીઠ હોય કે પછી પંચાવન, છપ્પન, સત્તાવન એવા કંઈક છે સબસ્ક્રાઈબર. તો આપણી આ નવી ચેનલ છે, તો આને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણી ઓલી ચેનલ તો જતી રહે છે, ખબર હવે પાછી આવે કે ન આવે. મને તો લાગતું નહીં પાછી આવશે હવે. તમને ચેમ લાગે, પાછી આવશે એ ચેનલ? મને તો નહીં લાગતું, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો એ ચેનલને જઈ. જયેલી વસ્તુ પાછી આવે નહીં, એટલું યાદ રાખી લેજો મારા હારાઓ. વળી જજો પાછા. તો આપણી આ નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. લાઈવમાં કેટલા જણા છે દેખાડતા નહીં. અને ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડીનું નામ છે કાળુ કાળુ ડબલ સેવન ડબલ સત્તા બંકો બંકો ડબલ સત્તા છે આપણી ચેનલ ઇન્સ્ટાગ્રામમાં આઈડીનું નામ. અને આપણી આ યુટ્યુબ ચેનલ છે, બરોબર? તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ, બીજું કંઈ નહીં. આ પહેલાં પહેલું પહેલું લાઈવ હતું આ ચેનલમાં, તો આટલું જ કેવું છે, વધારે નથી કેવું. હવે પછી મળીએ હાલો નવા લાઈવમાં હો. Bye bye.